કીજો કેશરી કે લાલ મેરા છોટા સા ये કામ. કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા. કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા મેઘ. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जय हो। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे। हाँ। કીજો કેસરી કે લાલ મેરા છોટા સા ये काम. કીજો કેસરી કે લાલ મેરા છોટા સા ये काम. मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना જય સિયા રામ. કીજો કેસરી કે લાલ મેરા છોટા સા ये આહા. मैं तो રામ સંગ જપતા તેરા ये સદા નામ, સદા નામ. આહા. અને હમણાં 31st આવે છે, એવા અમુક ગાંડા સુર થઈને હોટલુમાં આપણને કાંઈ વાંધો નથી, એના પૈસે ભલે મજે કરે, પણ હાવ માણસના પેટના નથી રહેતા અમુક તો, મને ઈ વાંધો છે હો. હાવ તમે વાત, હું તો માતાઓ બહેનોને પગે લાગીને કહું, બે હારા જૂના ગીત, બે લોકગીતો, બે વાર્તાઓ તમારા બાળકોને કરતા રહેજો. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી ભલા માણસ.
હા, એ તો ન્યા મોજું કરે છે હાવ. અને વધારે થાય તો માફ કરજો, પણ મારે રેવાય નહીં એટલે કહું. આ ફિલ્મો અને બોલીવુડ કોક કોક ફિલ્મ હારા ગણાય છે, નથી એવું નહીં, પણ અમુક એ વધારે પડતા. અને સિરિયલો એ જે આપણો ભૂહડિયો વાળ્યો છે, હા હા, સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા. માફ કરજો પણ નથી રહેવાતું એટલે કહું છું. સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, અને કોના ઓરડામાંથી કોણ નીકળે એ નક્કી જ ન હોય. હા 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 હા, અરે ર ર, હાવ આમ કરવાનું તમારે. અને કોક કોકનું હાવ ભૂંડું કરવા જ મથતું હોય, બીજી વાત જ નહીં. હાવ યાર, કોણ આમાં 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 ક્યાં જાશું? એમાંથી અમે તો હામા પવને આ મસાલું લીધી છે કે નબળા પાસે બેહતા નહીં, નબળા ગીતો સાંભળતા નહીં, નબળી અમારાથી થાય એટલું તો અમે કરી. ઘણા કે તમે પૈસા લ્યો, મેં કીધું પૈસા લઈ પણ માલ તો હાચો આપી છે યાર. અટાણે તો ડુપ્લિકેટ મામલેદાર નીકળે, ક્યાંક ડુપ્લિકેટ કોર્ટ નીકળે આખી, ક્યાંક સાહેબ ડુપ્લિકેટ, ક્યાંક પોલીસ ડુપ્લિકેટ નીકળે, ઘી ડુપ્લિકેટ, દૂધ ડુપ્લિકેટ, ટોલનાકા ડુપ્લિકેટ, કેટલું ડુપ્લિકેટ. એમાં અમે માલ તો હાસો આપી છે, વાતો તો આપણી સંસ્કાર ને સંસ્કૃતિની કરી છે. ભલા માણસ, આ મોટી વાત છે. બાકી અમે કૂદકા મારી ડબલ રૂપિયા આપે, પણ આપણાથી થાય નહીં. લેલાડી લેલે કરે અને ગાયું પોતાનું ગાય, એવું બીજાથી ન બોલાય કુળવંતાથી કાનિયા. એ તો જે થતું હોય થાય, બાકી એમને નથી થતું રાઠોડ સાહેબ. એટલા માટે હા, એટલે હું તમને આ વાત કહું છું કે તમારા બાળકોને બે વાર્તાઓ સમજાવજો, પાસે બેહારજો જરાક. અને હું તો 18 વર્ષની દીકરી, 15 વર્ષની, 12 વર્ષની દીકરીઓને કહું, તમારી ઘરે કે તમારી આજુબાજુમાં કે વૃદ્ધ ડોસી કોઈ હોય ને તો એની પાસે બેસજો, ખાલી 15 મિનિટ મોબાઈલ સેટો મૂકી, 70-80 વર્ષના ડોહી હોય તો, અને એને કહેજો ખાલી તમારા જીવનની જૂની વાતો કરો. આગળ જતા એવો પ્રોબ્લેમ આવશે, યુનિવર્સિટીનું જ્ઞાન બહાર નહીં કાઢે, એ વૃદ્ધ ડોહીની કીધેલી વાત તમને બહાર કાઢશે પ્રોબ્લેમમાંથી. ભલા માણસ, એ જીવતરનું ઘડતર કરે છે, જીવન કેમ જીવાય એના માટેની આ બધી વાતો છે. બાકી તો જેને નાથ મોરડા કાઢી નાખ્યા એને કાંઈ લાગુ જ નથી પડતું, ભ્રુમ પ્રુપ કરતું નિહરી જવું, ગમે એને નડવા સિવાય ધંધો નહીં, એની ક્યાં વાત છે. પણ આપણે કોઈ ધર્મની ઓલી નથી ભલે, પણ આ દેશ સાંટાનો નથી, સંતોનો છે, એટલું યાદ રાખવું જોઈએ આપણે. હા, આ તો હનુમાનનો દેશ છે ભલા માણસ હો. હા, લાલ ટોપી વાળા સાંતાનો નથી, આપણે એને માન આપી છે. આપણે કોઈને અપમાન કરવાનું આપણે આપણી ભારતીય પરંપરાએ શીખાડ્યું જ નથી. પણ આપણે તો આ હનુમાનનું ગીત ગાયું એટલે યાદ આવે સાહેબ. લંકાના રણાંગણમાં પરાત્પર બ્રહ્મ, અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન રામની આંખમાંથી આહુડા ઉલળી ઉલળી ટપાક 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 લક્ષ્મણની જટામાં પડતા હતા. અને એ વખતે જાંબુવંતે કીધું કે હે હનુમાન, તું જીવતો હોય અને રામને રોવું પડે. પાસે આવીને કીધું, પ્રભુ કેમ રોવો છો? કે શું કરું, લક્ષ્મણ ઊભો નહીં થાય. કેમ? તો કે હિમાલયમાં સંજીવની મળે છે નહીં, સૂરજ ઉગે એની પહેલા આવી જાય તો લક્ષ્મણ ઊભો થાય. ક્યાં હિમાલય, ક્યાં લંકા. એ હનુમાન, હવે મારો લક્ષ્મણ ઊભો, મારો લખન ઊભો નહીં થાય. હે જોજો આ હનુમાન ક્યાં છે ઔષધિ? કે હિમાલયમાં એ સૂરજ ઉગે એની પેલા. કે તો પ્રભુ સાંભળી લે, એકવાર હુકમ દે. તમારા હુકમ વગર મારા ડગલું ન ભળાય. આ યુવાન ધન સાંભળી લેજો. આપણા વડીલો હોય ને, આપણામાં ગમે એવી તાકાત હોય પણ ઈ બોલવા માંડે ત્યાં આપણે બંધ થઈ જવું જોઈએ. આ શીખવે છે, આપણી રામાયણ શીખવે છે, મહાભારત શીખવે છે. કીધું કે પ્રભુ થઈ જાય. હે હનુમાન, હિમાલયમાંથી સૂરજ ઉગે એની પેલા સંજીવની આવી જાય? હનુમાન કે આવી જાય. આવી જાય એટલું નહીં પ્રભુ સાંભળો, તમે જો કહેતા હો તો, મારો રામ જો કહેતો હોય તો કહો તો ઉટગન મધુ તોર રત્નાગર ડારું, કહો તો જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહો તો જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, કહો તો સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમય દક્ષિણ સે ઉત્તર ધરું. એકવાર મારો રામ કહી દે કે હનુમાન તું જા, આખી લંકાને મૂળિયા હોતી ઉખેડીને તમારા ચરણમાં ઠપકારી દઉં. એ અંજનીનો જાયો હનુમાન. એ હનુમાનના આપણે છે, એ હનુમાન આપણો બાપ છે, શાંતા નહીં. એટલે ગાંડા તુર ન થઈ જતા. અહીંયા તો બધા જો આવે એને બધા નહીં, આપણે એને માન આપીએ એનો વાંધો નહીં, પણ એ વાત છે આ. એટલે કે છે કીજો કેશરી કે લાલ મેરા છોટા સા ये કામ, मैं तो રામ સંગ જપતા તેરા ये સદા નામ. કીજો કેસરી કે લાલ મેરા છોટા સા ये કામ. અને પ્રજાપતિનું આંગણું એક પ્રસંગ કહીને પછી દ્વારકા વાળું ગીત મારે લેવું છે, પણ સાંભળજો સાહેબ. હા, અહીંયા 18 વર્ણ બેઠા છે. પ્રજાપતિ દરેક જ્ઞાતિ હારે જોડાયેલો છે. જૂના જમાનામાં એક ગામથી બીજે ગામ કોઈ હાલીને જતું હોય, હાંજ પડી જાય ને ગામમાં, તો એમ પૂછે કે ભગતનું ઘર છે? ભગતનું એટલે પ્રજાપતિનું. ભગતનું ઘર ક્યાં છે? અને ભગતનું ઘર કે કોઈ આંગળી સિંધાડે એટલે ત્યાં રોટલોય મળી જાય ને હુવાનોય મળી જાય ને ઓટલોય મળી જાય. ભલા માણસ ઠાકર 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 થતું હોય. શું ભારતીય પરંપરા છે! આ પરંપરાને પકડી રાખજો. વિજ્ઞાન ખૂબ અપનાવજો, ખૂબ ભણશો, એનું કાંઈ વાંધો નથી, એ તો સારી વાત, પણ તાજા સુધરી જાય એનો વાંધો છે. સીધે સીધા હા બોલ્યું ભાષા ફરી જાય. અમુકને લગ્ન થયા થાય ને તો હાહારાની અણહાર મંડે આવવા, બોલો એવા જોયા છો. વાતું જવા દ્યો તમે. હા હા હા.
ખેર, એ બાજુ નથી જવું આપણે બહુ. હમણાં એક જણો ફોરેન ગયો ને, વિઝા મળી ગયેલા 5-6 મહિનાના, તો 6 મહિના રોકાઈને પાછો આવ્યો ને એરપોર્ટમાં ઉતર્યો, બહાર નીકળીને આમ ધૂળ જેવું કંઈક લઈને ઊંઘીને કે અરે અરે, ગુજરાતની માટીની સુગંધ વહી ગઈ. એમાં એક બાપા આપણા મજબૂત ગામડાના હાલ્યા જતા પાસે, એનો મગજ ગયો કે ગુજરાતની માટીની સુગંધ વહી ગઈ એમ કે આ ફોરેન જઈ આવ્યું થોડાક દી પહેલા, 6 મહિના જઈ આવ્યું તાન પાસે આવીને એક નાખી અહીંયા તળ દઈને તો ત્રણ તો ઘૂમરી ખાધી. પછી પડ્યો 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 ને પડછી જોતો તો કઈ સાઈડ ઉગમણું ને કઈ બાજુ હાથમણું એમ જોયું પેલા. અને પછી કીધું, બાપા મને માર્યો કાંઈ? કે તું શું કહેતો તો હમણાં? એ કે માટીની સુગંધ બગડી ગઈ છે ગુજરાતની માટીની એમ કહેતો હતો. કે તે જે હુંગ્યું ને એ હુકલ પોદળો છે, માટી નથી બગડી ગઈ, તું બગડી ગયો છો, તાજે તાજો સુધરી ગયો છો ખોખા. હા.